નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, હાલ ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, તો શું ગુજરાતમાં માવઠું થશે કે નહીં તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો એક સિસ્ટમ છે તે ખાસ કરીને શ્રીલંકા આજુબાજુ જોવા મળી રહી છે, ડીપ ડિપ્રેશન સિસ્ટમ જોવા મળી રહી છે. તો તેની અસરથી ખાસ કરીને ભારતના જે દક્ષિણી રાજ્યો છે તેમાં જોરદાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આજે બપોર બાદથી ગુજરાતના વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે તેમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે તેમાં પણ ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને તેને લાગુ રાજસ્થાનનો જે ભાગ છે તેમાં પણ તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્વાભાવિકપણે ચોક્કસપણે ખેડૂતોને ચિંતા થાય, કારણ કે વાદળછાયું વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારમાં વરસાદી ઝાપટા પણ ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળ્યા છે. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આ વાતાવરણ કેટલા દિવસ સુધી આવું રહેશે તે વિશે વાત કરીએ તો મુખ્યત્વે ઉત્તર ગુજરાત અને તેને લાગુ જે મધ્ય ગુજરાતનો અમુક ભાગ છે તેમાં આ પ્રકારનું વાતાવરણ આવતા 2-3 દિવસ સુધી જોવા મળશે અને તેને લાગુ જે રાજસ્થાનના વિસ્તારો છે તેમાં પણ આ પ્રકારનો માહોલ જોવા મળશે. એટલે મુખ્યત્વે 27, 28 અને 29 તારીખ દરમિયાન આ પ્રકારનું વાતાવરણ આ ભાગોની અંદર જોવા મળશે અને અમુક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય ઝાપટા પડી શકે છે. ખાસ કોઈ મોટા માવઠાની શક્યતાઓ હાલ એ વિસ્તારમાં જણાતી નથી. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોના વાતાવરણ વિશે વાત કરીએ તો મુખ્યત્વે એ ભાગોમાં ખાસ કોઈ મોટું જોખમ અત્યારે જણાતું નથી. અમુક વિસ્તારમાં વાદળો છવાય વાદળછાયું વાતાવરણ જોવા મળે, જેમાં દક્ષિણ ગુજરાતના અમુક ભાગ હોય, સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, પરંતુ કોઈ માવઠાનું જોખમ હાલ દેખાઈ રહ્યું નથી. કચ્છના ભાગોમાં એકંદરે વાતાવરણ ચોખ્ખું રહેવાની શક્યતાઓ છે. અમુક સમય સુધી અમુક કલાકોમાં વાદળ આવે, બાકી ખાસ કોઈ મોટું જોખમ કચ્છના ભાગોમાં પણ જણાતું નથી. તો મુખ્યત્વે ખેડૂત મિત્રોને કોઈ ચિંતા જેવી અત્યારે માહોલ જણાતો નથી. થોડી ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં અમુક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારમાં ઝાપટા પડે, બાકી ખાસ કોઈ મોટા માવઠાની શક્યતાઓ ગુજરાતના આ ભાગોમાં જણાતી નથી.